રાજેશભાઈની વાત માત્ર માત્ર પત્રકારભાઈ કીધું એ પ્રમાણે એની પાસે કોઈ મુદ્દો નથી, માત્ર માત્ર લોકોની વચ્ચે એક જ વાત છે, રાજેશભાઈ દેખાણા નથી, રાજેશભાઈ આવતા નથી. ભાઈ રાજેશભાઈને શું કામ છે અહીંયા? અહીંયા પચાસ અહીંયા પચાસ રાજેશભાઈ અહીંયા અહીંયા ઉના માટા મારે છે. તમારે કામ તો બીજું શું હોય? તમે કામ કરવા મને મને જવાબદારી તો આપી જ છે. અહીંયા તેતાલીસ હજાર પાંચસો માંથી જવાબદારી મને આપી હોય, એક પણ ગામડાનું નાનું મોટું કામ ક્યારે હજી પંદર મહિના થયા છે, હજી આપણી પાસે સાડા ત્રણ વર્ષ જેવો સમય છે, ગામડાનું એક પણ કામ બાકી નહીં રહે. એટલે વિશેષ પર કાંઈ ન કહેતા ફરી એકવાર ફરી એકવાર તમારી પાસે ભાઈ મોટા ભાઈ આવશે તમારી પાસે, જ્યારે તમારા કોરોના કાળનો હિસાબ માગવાનો છે, તો તે વાવાઝોડાનો હિસાબ માગવાનો છે. બે વખત કાળુભાઈ સામે, બે વખત રાજેશભાઈ સામે હારી ગયા પછી તેમાં ત્રીજો હુડું હુકમ ઊભું કર્યું. તમારે લડ્યું તો તમારે આવવું હતું, હવે તમે તો ઊભા નથી, ઉમેદવાર આપણા ગામના નથી. તમે હોત તો હજી કંઈ વિચાર હાલો, પણ તમને કંઈ વિચાર, પણ હવે જે માણસ માણસ ઊભા છે, ઉમેદવાર ઊભા નથી, તો હવે ને આપણે એની એની હિસાબે કોઈને મત આપવાનો મતલબ પણ નથી. જવાબદારી અમારી છે, સમાજ હોય, મતદારો હોય કે કોઈ પણ સમાજના આગેવાન કાર્યકર્તા હોય, નાનો નાના કાર્યકર્તા હોય, જવાબદારી અમારી છે કામ કરવાની. પણ મારી વિનંતી છે કે જે તેતાલીસ હજાર પાંચસો મતની લીડ નીકળી છે, આપણે રાજેશભાઈને કીધું એ પ્રમાણે એક લાખની આજુબાજુમાં આપણે મત કાઢવાની છે અને એ જવાબદારી અહીંયા બેઠા લોકોની છે. અમારા ગામ, તમારા ગામમાં અમારો કાંઈ છે નહીં. આજે રાજેશભાઈ આવી ગયા, હું આવી ગયો, રાજેશભાઈ હવે તમારા ગામમાં આવશે નહીં, રાજેશભાઈ આ વિસ્તારમાં આવશે, કારણ કે એની પાસે સાત વિધાનસભા છે, બાર ચૌદ તાલુકા છે, એટલે એની પાસે મોટી જવાબદારી, મોટી કામગીરી હોય. રાજેશભાઈની આશા આપણે ક્યારે અહીંયા ફરી એકવાર આપણા ગામમાં આવશે એવી ન રાખવી. જ્યાં જ્યાં જરૂર પડે, નાના માણસથી મોટા માણસ જરૂરિયાત પડે, મને યાદ કરજો, કલાકમાં તમારા ગામમાં આવી જશે. આખા ગામના કામકાજ હોય, વ્યક્તિના કામકાજ હોય તો ઓફિસ તો ખુલ્લી જ છે, નાના મોટા ટેલિફોન બધા છે, આપણી પાસે મોબાઈલ છે, પણ કોઈની વાતોમાં આવ્યા વગર આ
અહીંયા અનેક યોજનાઓની વાત થઈ, મારે બે યોજનાઓને યાદ કરાવી છે અને કાળુભાઈ માટે એક વાત કરવી. કાળુભાઈ અહીંયા બેઠા છે. દસ વર્ષ બે હજાર બે થી બે હજાર સાત સુધી, બે હજાર બે થી સાત થી બાર, સાત થી બાર કાળુભાઈ આ વિસ્તારના ધારાસભ્ય થયા અને ત્યારબાદ બે હજાર બાવીસ સુધી કોંગ્રેસના ધારાસભ્ય થયા. ખાસ કરીને જ્યારે બે આફત આ વિસ્તાર માટે મોટી હતી, એક આફત આ દેશ અને દુનિયા માટે મોટી હતી, એ કોરોના કાળ હતો, અને બીજી આફત આપણા વિસ્તારમાં તોકતે વાવાઝોડું આવ્યું હતું.
એ બંને સમયે કાળુભાઈની જવાબદારી માત્ર નગરપાલિકાના પ્રમુખ હતી. મેં સરકાર શું કરવા કીધી, રાઠોડ સરકાર મેં શું કરવા કીધી, એનું ઉદાહરણ એ કોરોનાના સમયમાં એમણે હમણાં વાત કરી. આ વિસ્તારના ધારાસભ્ય આ વિસ્તારના પ્રતિનિધિ ન હોવા છતાં પણ માત્ર માત્ર ઉના નગરપાલિકા નહીં પણ ઉનાના આ દરિયાઈ કાંઠા વિસ્તાર અને ગીર ગીરગઢડા વિસ્તારના જંગલ વિસ્તારના ગામ ગામડાઓ હોય એ તમામ લોકોને કોરોનામાંથી બચાવવાનું જો કોઈએ મોટું કામ કર્યું હોય તો એ કાળુભાઈ રાઠોડે કર્યું. અને મેં જોયું છે, મેં દસ વર્ષમાં અનુભવ્યું છે કે પોતે પોતાની વ્યવસ્થિત રીતે એક સંસ્થા હોય, એક સરકાર હોય, એક સમાજ માટે કોઈ પણ સમાજનો વ્યક્તિ આવે, આયુષ્માન ભારત યોજના તો નરેન્દ્રભાઈ પછી શરૂ કરી, કાળુભાઈ જ્યારથી જાહેર જીવનમાં છે ત્યારથી એની આયુષ્માન ભારત યોજના ચાલુ. કોઈ પણ ગરીબ માણસ એમની ઘરે આવ્યો હોય, બીમારી હોય, એક થી પાંચ લાખ રૂપિયા સુધીની એમની સહાય કરવાની એમણે કરી છે, એનો હું પણ સાક્ષી છું. દસ વર્ષમાં આવા અનુભવો મેં કર્યા છે. કોરોના સમયે હોય કે તોકતે વાવાઝોડા વખતે હોય, પોતાની ટીમ બનાવી અને ગામડે ગામડે વીજળી કેમ શરૂ થાય, ગામડે ગામડે અનાજ કેમ પહોંચે, પુરવઠો કેવી રીતે પૂરો થાય, એવી વ્યવસ્થા કાળુભાઈ રાઠોડની સરકારે કરી. અને એટલા માટે જ આ વિસ્તારના લોકો હર હંમેશ એમને ખભે ખભો મિલાવી અને એમની જોડે કામ કરતા હોય અને એમના સુખ દુઃખમાં એ હંમેશા જ્યારે પણ એને કોઈ યાદ કર્યા છે ત્યારે લોકોની વચ્ચે જઈ અને એમના સુખ દુઃખમાં એ સહભાગી થતા હોય. એવી જ રીતે જ્યારે આ વિસ્તાર બે હજાર બાવીસની ચૂંટણી આવી, દરેક લોકો એવું કહેતા હતા કે કાળુભાઈ કેટલા મતે જીતશે, એટલે બધા એવું કહેતા હતા કે પાંચ દસ હજાર મતે જીતશે. પણ મને વિશ્વાસ હતો કે એમણે કોરોના સમયે જ્યારે દીકરો બાપનો ન થાય, બાપ દીકરાનો ન થાય, દીકરો માને છોડી દે, ભાઈ બેનને છોડી દે, આવા સમયે કાળુભાઈએ એમના આગેવાન તરીકે, એમના વડીલ તરીકે એમને મદદરૂપ થયા છે. મને વિશ્વાસ છે કે ચાલીસ થી પિસ્તાલીસ હજારની લીડથી કાળુભાઈ ઉના વિધાનસભાના ધારાસભ્ય બનશે. અને તમને લોકોને હું અભિનંદન આપું કે તમને જે સુખ દુઃખમાં સહભાગી થયા એ કાળુભાઈને અહીંયાથી તેતાલીસ હજાર પાંચસો ઉપરની લીડ સાથે તમે એમને આ વિસ્તારના ધારાસભ્ય તરીકે તમે ચૂંટીને મોકલ્યા. અને જ્યારથી ધારાસભ્ય થયા ત્યારે વિશેષ જવાબદારી સાથે મને એમ થતું હતું કે આ કાળુભાઈ એટલા વર્ષ, દસ વર્ષ નતા ગયા તો આ ગાંધીનગર જશે ખરા? પણ આ વિસ્તારના વિકાસ માટે જ્યારે પણ કદાચ નાનો પ્રશ્ન હોય અને ગાંધીનગરથી સોલ્વ થઈ શકતો હોય તો ત્યારે એક કોઈ પણ સમયની પરવા કર્યા વગર આ વિસ્તારના વિકાસ માટે ગાંધીનગરના ગમે ત્યારે ધક્કા ખાવા પડે તો એ પાછી પાની ના કરે એવા કાળુભાઈને આપણે સૌ તાળીઓથી વધાવીએ એવી વિનંતી કરું. અને આજે જ્યારે લોકસભાની ચૂંટણી આવી, આ દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીની ચૂંટણી, મને ત્રીજી વખત આ વિસ્તારની સેવા કરવાની તક આપી. દસ વર્ષમાં જુનાગઢ હોય, ગીર સોમનાથ હોય, કેન્દ્રના ઘણા પ્રશ્નો અટવાયેલા. આ દસ વર્ષમાં આપણે જે વચનો આપ્યા હતા એ તમામ વચનો પૂરા કરવાનું કામ ભારતીય જનતા પાર્ટીની સરકારે આ દસ વર્ષમાં આ વિસ્તારના જે કંઈ પણ પ્રશ્નો હતા એ પૂરા કર્યા. અને નરેન્દ્રભાઈની અપેક્ષા છે, મને ત્રીજી વખત જ્યારે અહીંયા જવાબદારી આપી છે ત્યારે હું તો માત્ર પ્રતીક સમાન છું, કારણ કે નરેન્દ્ર મોદીએ દરેક જગ્યાએ ઉમેદવારી ના કરી છે. એટલા માટે અમારા જેવા નાના કાર્યકર્તાઓને એ જવાબદારી આપતા હોય અને એ જવાબદારીના ભાગરૂપે અમે તમારી વચ્ચે આજે લોકસભાના ઉમેદવાર તરીકે આવ્યા. પણ આ દેશે નક્કી કરી લીધું કે જ્યારે ઐતિહાસિક પરિણામ આપવું છે ત્યારે એ કોઈ પણ લોકસભા હોય, અમારો ઉમેદવાર નરેન્દ્ર મોદી છે અને એનું નિશાન કમળ છે. એના ઉપર સાતમી તારીખે આપણે સૌ, મેં કીધું એમ કે કાળુભાઈએ બેતાલીસ તેતાલીસ હજારની લીડ આપી આપણે, તો કાળુભાઈને અહીંયાથી વિશેષ જવાબદારી ડબલ કરવાની. પણ કાળુભાઈનો હંમેશા સ્વભાવ છે કે કોઈ માંગે એના કરતા હવાયું દેવું, એટલે એને એક લાખ કીધા. કારણ કે ચૂંટણીમાં મતદાન કરાવો અને એ બૂથમાં લાભાર્થીઓ, અહીંયા મહેન્દ્રભાઈ કીધું કે લાભાર્થીનો સંપર્ક કરવો, બધું કરવું, પણ ખાસ કરીને જ્યારે બૂથના કેટલા મતદારો હોય, જાણે કે એક બૂથમાં હજાર મતદારો હોય, તો મહેન્દ્રભાઈ એવું કીધું કે લાભાર્થીઓને મળવું, તો એમાં લાભાર્થી કેટલા હોય, તો આપણે આયુષ્માન ભારત યોજનાને એવી મકાન કોઈને મળ્યું હોય, કોઈને કિસાન સન્માન નિધિ મળ્યું હોય, એવી વાતો કરીને એ લાભાર્થીનું લિસ્ટ કરતા હોય કે આમાંથી પાંચસો લાભાર્થી. પણ હું હંમેશા એવું કહું છું કે દરેક બૂથમાં રહેતો મતદાર એ નરેન્દ્ર મોદીનો લાભાર્થી છે. એટલા માટે લાભાર્થી કે બીજા કોઈએ કદાચ કોઈને આવાસની જરૂર નથી, એણે નથી લીધી, કોઈને કિસાન સન્માન નિધિ જોતી એને નથી લીધી, એને નથી મળી શકતી. એવી અનેક યોજનાઓ છે, આયુષ્માન ભારત યોજના છે, તો એમનો લાભ એમને ન મળી શકે એના ક્રાઇટેરિયા મુજબ. પણ આ દેશનો દરેક મતદાર એટલા માટે નરેન્દ્ર મોદીનો માણ નરેન્દ્ર મોદીની યોજનાનો લાભાર્થી છે કે કોરોના સમયે જ્યારે કોઈ આખી દુનિયા ઘૂંટણીએ કોરોના સામે થયું હતું, ત્યારે એમની સામે રક્ષણ આપવા માટે નાનામાં નાનો ગરીબ પરિવાર હોય તો એમને પણ અને કરોડપતિ હોય એમને પણ મફતમાં વેક્સિન આપવાનું જો કોઈ કામ કર્યું હોય તો એ દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની સરકારે આ દેશની તો રક્ષા કરી, પણ આજુબાજુના દેશોમાં નાના નાના દેશો છે એમને પણ અહીંયાથી વેક્સિન, દવા જે કંઈ પણ હોય એ મદદરૂપ કરી અને એવા વિદેશના દેશોને પણ મદદરૂપ થવાનું કામ એ દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની સરકારે કર્યું. અને એ સમયે જ્યારે લોકસભાની ચૂંટણી આવી છે, વધારેમાં વધારે મતદાન કઈ રીતે કરી શકાય, વધારેમાં વધારે ભારતીય જનતા પાર્ટી તરફી આપણે કેમ મતદાન કરાવી શકાય એનું આયોજન બધ, કારણ કે છવ્વીસ દિવસ, છવ્વીસ થી સત્યાવીસ દિવસ બાકી છે. સોળ તારીખે આપણું ફોર્મ ભરવાનું, ત્યારે મારી આપ સૌને વિનંતી કે સોળ તારીખે આપ મોટી સંખ્યામાં જુનાગઢ ખાતે ભારતીય જનતા પાર્ટીનો પેલો ઘા પરમેશ્વરનો એમ કરી અને આપણે સૌ હાજર રહીએ અને સાતમી તારીખે વધારેમાં વધારે મતદાન કેમ થાય એ આયોજન સાથે અને આ વિસ્તારમાંથી મને વિશ્વાસ છે કે એક લાખથી પણ વધારે લીડ સાથે ભારતીય જનતા પાર્ટીનું કમળ દિલ્હી જશે એ વિશ્વાસ સાથે વિરમું છું. ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.